કાકા એવા પૈસાદાર નથી મને હારે દે એમ. એટલે મારી જેઠાણી એમ કીધું કે તાર બાપાને ઘરે તું હારે લઈને નથી થઈ.
એ તો સમજાઈ ગયું, એ તો એકાબીજાને, પણ હવે એકાબીજાને જે પરિવાર હોય ને બધે ઘરે આવું તો થોડા ઝીણા મોટી માથાકૂટો હાલતી હોય.
એટલે હાલે હું સમજુ છું એવું હાયલા કરે. એટલે મેં અમારા ઘરવાળાને એમ કીધું, મેં કીધું તમે એને એમ કહી દો મને એવું ન કે, તો કે હું એને એવું કહેવાનો જ નથી કે. એટલે મેં કીધું કા તમારી હારી છે, તો મને એને એવું કીધું કે મારે તાર કરતા ઈ પેલા કે હા ઈ મારે હારી છે એવું બોલ્યા ને. એટલે મનસુખભાઈ મારે ઓમ એને એવું કાંઈ છે નહીં, હું જેવું છે ને એ વાત કરું, એને એવું કોઈ છે નહીં. પણ મેં એને એમ કીધું કે તો એને તું ઘરમાં બેહાય લે તારી હારી.
સમજાઈ ગયું, એટલે એકાબીજાને જીભ ઉટલા થઈ ગયા ને હું તું થઈ ગયું.
હા, એટલે મેં એવું કીધું કે તો તું એને ઘરમાં બેહાય લે, તો કે તું વય જ જા કે મારે તને જોઈતી જ નથી કે.
હા,
મારા બાને એમ કીધું,
એ આ ફોન ઉપર વાત કરો તો. હા,
મારા બાને ફોન કરીને એમ કીધું કે મારે તમારે છોડી કે હવે ઘર નહીં હાલે કે તમે કે અહીંથી એને તેડી જ જાવ કે.
બીજો ફોન ચાલુ છે 2 મિનિટ.
એટલે મારા બાપુ આવીને તેડી ગયા.
હા, ઉપાડ લ્યો.
ઈ કે નકામા મરે,
હા, હા, નીચે. હા, એટલે એમ
ઈ કે એકાદી કે 2-5 દી સેટા પડ જાય ને તો કે એકબીજાને કે કાળ મરી જાય કે આ દવા બવા પીવે ને એકાદી કે ઓછું થાય અને આ છોકરો રજવાય તો એમ કરતા કે તેડી આવી કે. એટલે મારા બાપુ આવીને તેડી ગયા.
મારી વાત સાંભળો, કાંઈ વાંધો નહીં. હવે એકાબીજા સુધારીએ, જો કદાચ તમારું ઘર હાલતું હોય, તમારા ઘરવાળાને તમારામાં જીવ છે,
નથી અત્યારે એને વાંધો જ ઈ છે.
તમારા પતિ પત્ની તરીકે બે જણાને જો રડતું પડતું હોય તો તમારું ઘર હાલશે.
ઈ મારે મને એવો કોઈ પ્રોબ્લેમ નથી, પણ મનસુખભાઈ ઈ સેટા સેટા ભાગે ઈ નદી મારે બે હાથું નથી, અમારે એકબીજાને કોણી ભટકાડે મારે ઘરવાળાને પોહાણ થતું નથી.
તો મારી જ મોત થઈ.
હા એમ. એટલે 2 મહિનાથી હું અહીંયા આવી હતું ને પછી મોવડી મને મૂકવા આવ્યા ને તે ઈ ગઈ ને ઈ ભેગી મારી જેઠાણી મને મારવા જ મને કે તું આવી જ શું લેવા. અને એના પછીથી 30 જણા સાક્ષી છે મારી પાસે, એટલા માણા વિશે મને મારી છે ને એ બધા એમ કીધું કે ઈ બાઈને ઘર બાંધવું તું એટલે અહીંયા આવી છે તો તમારા મરાય નહીં.
હમ
તો એને અમારા પરિવારના કટમના આગેવાન મોટા હતા ને એને કોઈને ગણ્યા નહીં, એને જવાબ દીધો નહીં.
અરે શિલ્પાબેન, આપણે છે ને, જો મારે સાંભળો, ગામ કયું છે? ખેરડી. એટલે ખેરડી હાહરાનું ગામ છે ને, સાસરવેલનું?
હા.
ખેરડી સાસરવેલનું ગામ છે. અને તમારા માવતરનું ગામ કયું છે?
હા, કાળાસર.
માવતરનું કાળાસર.
હા.
પિયર, એક મિનિટ, પિયરનું ગામ કાળાસર. કાળાસર, એ કાળાસર રહ્યું ઈ ક્યાં આવે
હમ. ઈ બે ગામ અડી અડીને જ છે, 1 કિલોમીટર સેટું નથી, સામે સામું બે ના પાણીયારાય નજીક એક સીમાડામાં છે.
છે? સમજાઈ ગયું. કાળાસર ને આ ખેરડી.
હા,
ઠીક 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 ઠીક, કાંઈ વાંધો, કાળા,
બે અડી અડીને હાવ ગામ છે, આમાં નજરે દેખાય એકબીજાને, કાંઈ અંતર નથી જાજો સેટો.
બરાબર. હવે આ લોકો કદાચ સમાધાન કરીને તેડવાનું કહે તો તમે વિયા જશો ને?
મારે જાવું જ છે, હું ગઈ હતી પણ મારી જેઠાણીએ મને મારી તોય હું તો
ઈ તમારા જેઠાણી જેઠાણી બધે ભૂલી જાવ, અને તમારા જેઠાણી એની હારે વાત, એના નંબર બધી એની હારે વાત કરી લો, પણ તમારું મૂળ સુખદ સમાધાન થઈ જાય તો કરી નાખવું છે ને?
અરે મારે સમાધાન કરવાનું જ છે ને મારે ના જવાનું જ છે ને તમારે કહેવાનું જ છે, મારે ઈ જ ઘરે જવાનું થાય છે ને હું છોકરો કોઈ હાલમાં મૂકવા મારી મરજી છે જ નહીં.
થઈ જાય તમારું. અને બાળક કેવડું છે? છોકરો કેટલા વર્ષનો છે?
અત્યારે 1 વર્ષ ને માથે 20 દિવસનો થયો છે બસ.
એક વર્ષનો હોય તો બેન એ તો તમને કોર્ટમાંથી નહીં છોકરો આપી દે.
એટલે આ 5 દી પેલા મને મારી ને પછી હું 107 દી રોકાણી, મારા ઘરવાળો મારા બોલ્યો જ નહીં હાવ.
એમ નથી કેતો, આ બાળક એક વર્ષનું છે ને એ નો રાખી શકે ન્યા.
એને રાખ્યો તો ને મારા પાસેથી છોકરો લઈ લીધો તો પરમ દિવસે સાંજે.
ઈ ભલે લઈ લીધો, પણ તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને કહો કે આ એક વર્ષનું બાળક એ નો રાખી શકે એટલે તમને છોકરો દઈ દેવો પડશે એમ કહું છું. અને કોર્ટમાં કબજો માંગશો તો તમને આપી દેવો પડે. એક વર્ષનું બાળક એ નો રાખી શકે.
પછી ઈ છોકરો આપી ગયા, છોકરો ના નો રહ્યો ને એટલે ઈ રાતના 12 વાગે છોકરો દઈ ગયા.
હમ હા, એ જોજો ટાકો થઈ લ્યો. હા,
છોકરો ઈ દઈ ગયા છે.
હવે તમારો દીકરો જે નાનો છે એનું નામ શું રાખ્યું છે?
પછી મારા બા, એનું નામ વિરાજ.
વિરાગ.
હા,
વિરાગભાઈ. વિરાગભાઈ.
ગેલા,
હે વિરાગ.
એના બાપાનું નામ વિરાજ ગેલાભાઈ છે.
હા, બાળક.
હા, એટલે પછી ઈ મૂકવા આવ્યા ને તે મારા બાની મેં એમ કીધું કે તમે સવારમાં તેડી જજો કે રાતે નહીં, અત્યારે તમે બોલ્યા છો ને તો કે બધું ભૂલી જાવ કે સવાર થાય ને ત્યાં બેન હરખું આવી જાય, એટલે તમે સવારમાં આવી તેડી જજો. તો મારા ઘરવાળો કે હા હું તેડવા આવીશ. પછી ના ગયા ને તો મારા સાસરા એમ કીધું ઈ કે હવે તું ઈ બાઈને તેડવા જા ને એટલે તાર ટાંગા હું ભાંગી નાખું કે.
ઓકે, હવે હું એના તમારા ઘરવાળાને એવું કીધું.
હા, ઈ બાઈને કે જોઈતી જ નથી અને હું તાર ટાંગા ભાંગી નાખું. એટલે મારા ઘરવાળો અત્યારે દબાઈ ગયો છે. અને કાલ ફોન મેં કર્યો ને મેં કીધું તમારે તેડવાની છે, તો કે તું તાર હાથે વી આય, હું તેડવા નહીં આવું.
હાલો, એ તેડવા આવે એવું કરી દઉં. તમારા સસરા હારે વાત કરું છું, મીઠાભાઈ હારે.
હા, એની હારે વાત કરી લો કે ઈને મારે ના રહેવું ને તો મારા હાહરાને શું વાંધો?
અને તમારા સાસુ, તમારા હાહુનું નામ શું છે?
હે લાડુ બેન.
તમારા હાહુનું નામ?
અને મારા હાહુ હોતક ના પાડે છે કે નથી જોઈતી એમ, અને મારા જેઠાઈ ના પાડે છે. મારા ઘરવાળા એકે મને નથી કીધું કે મારે તને નથી જોઈતી એમ, બાકી બધાય મનસુખભાઈ ના પાડે.
પણ હવે થોડુંક તમે મારી વાત સાંભળો, તમારે બોલવાનું થોડુંક માથાકૂટ હોય ને થોડીક ઓછી કરી નાખજો.
અને મારા ઘરવાળાને દબાઈ દીધો છે તારે.
કેમ કે બોલવાનું એક સ્ત્રી જાતિ છે, ઘરે જઈને તમે આમ દાદુ દાદુ બાપુની ઘોણી આમ તમે બળ બતાવો તો તમારું ઘર નહીં હાલે.
એવું તો કાંઈ નથી, અમે કોઈનું નામ પગાઈ નથી લેતા, પણ મેં મારા ઘરવાળાને પૂછ્યું કે તમારમાં તમે આ સેટા સેટા ભાગો છો ને મને પત્ની તરીકે નથી રાખતા, તો તમારે મારા હરખું ઘર હાલશે કે નહીં હાલે?
ઘરે આવી જવાનું.
તો કે મારે નહીં હાલે, કે તારે જવું હોય ને તો કે વહી જા, કે છોકરો લાય.
હા, તમારી બાજુમાં કઈક છોકરું દેકારો કરે છે તમારું છે?
હા હા, છોકરો મને દઈ ગયા.
હે? હા, એટલે એમ કહું છું, બાળક તો થઈ ગયા, બાળક તો તમારે. હા, કાંઈ વાંધો નહીં. હવે મને છે ને હું તમારા ઘરવાળા હારે વાત કરું છું, ગેલાભાઈ. મને ગેલાભાઈના મોબાઈલ નંબર બોલો.
98 98.
એક મિનિટ.
98 98
7
7
99 105.
105. તમારા જેઠના નંબર છે?
ઈના નંબર હા છે, ઈના નંબર હોતક દઉં લ્યો.
બોલો.
હા, નંબર ફોનમાં કાઢી લઉં. 97
હા.
12
97.
12
હા.
1
હા.
60
હા.
45
હા.
9. આ મારા જેઠનું નામ રસિકભાઈ છે.
હા, એ થઈ ગયો, એના નંબર થઈ ગયા. હવે બીજા કોઈની હારે વાત કરવાની?
હા,
કોની કોની હારે વાત કરી લેવાની અત્યારે? કોની કોની હારે વાત કરી લો તમારું સમાધાન થઈ જાય?
એટલે મારા ઘરવાળાને મારા હાહરા ની ના પાડે છે કે તેડવા નથી થતી, એટલે મારા ઘરવાળો તેડવા આવે એમ નથી.
એટલે તમારે હાર હારે વાત કરી લો થઈ જાય ને?
આ ઈની હારે ઈ તો તારે માલ સારવા ગયા છે, એટલે ઈનો નંબર તો મારા પાસે નથી. મારા ઘરવાળાને પૂછી જોવો કે એને શું કરવાનું છે, કઈ મારા હાહરાને કયું કરીને કઈ છોકરો મુકાવશે, મને ઘર ભંગાવશે.
એવું કાંઈ નહીં કરે, પણ કદાચ તમારે તમે બોલવામાં ને એવું તમારા ઘરે તમે જરીક જો તમારે આવી રીતનો સ્વભાવ થોડુંક ઉતાવળું બોલતા હો તો એમાં થોડુંક પરિવર્તન લેજો બેન.
એમાં પરિવર્તન આવે, પણ ઈવડા ઈ બધા રહ્યા ને કરે છે જેવું એ બધા એક બાજુ થઈ જાય ને મને એમ કે તું વય જ જા, પછી ગમે એનો મગજ જાય જ તે.
હા, એ ભલે એવું ઈ તો કે આમાં પણ થોડુંક સહન શક્તિ કરવું. સ્ત્રી જાતિ છે, ઘર બાંધવું હોય, આપણે એક બાળક થઈ ગયું એટલે થોડુંક આપણે જે છે એમાં થોડુંક સહન શક્તિ કરવાની. આપણો ઘરવાળો છે, આપણને કંઈ કહે, થોડા જાજુ કહે તો એમાં.
ઈ સામું હું નથી બાજતી, એને સામું હું નથી બાજતી તે, પણ આ મારા હાહુ ની રહ્યા ને એ કોઈ ટકવા નથી દેતા કે આ બે જણા આવી રીતે જાય છે ને ફરે છે ને, એટલે ઈ ટસ ટસ કર્યા જ રાખે ને મારા ઘરવાળાને ચડાવ્યા રાખે.
હા, હું વાત કરી લઉં છું.
હા.
હા, હાલો પાછો હમણાં તમને કોલ કરું છું.
એ
આ નંબર તમારો જ છે ને?
હા હા હા.
હે? હા. હલો, એ રસિકભાઈ બોલો.
હા હા, કોણ બોલો?
મજામાં?
મજામાં.
આપણે ખેરડીથી.
ખેરડીથી?
હા, તમે ખેરડીથી બોલો એમ કહું.
કોણ? હા.
હું મનસુખ ભાઈ રાઠોડ બોલું.
બોલો ને.
ઓળખો છો?
ના,
છે. હવે તમે રસિકભાઈ, હવે આપણે ભાઈ ઓલા ગેલાભાઈના મોબાઈલ નંબર બંધ છે, તો એ ગેલાભાઈ વાત થાય
વાત નહીં થાય.
કા?
ના ના, હું બહાર ગામ હોઉં.
એમ નહીં, તો ગેલાભાઈના નંબર બંધ છે એટલે કહું.
કામ હોય બોલો.
તો એમાં એવું હતું કે આપણે તમારા ઓલા જે ગેલાભાઈના ઘરના છે ને શિલ્પાબેન, હા, એટલે એ કંઈક એને એક દીકરો છે ને આપણે વૈરાગ.
હા હા હા
વૈરાગ વૈરાગ.
હા
હા, એટલે એને કંઈક અત્યારમાં એના માવતરને અહીંયા છે ને બાજુમાં જ કાળાસર,
હા હા.
તો એમને તેડીને કીધું સમાધાન કરી લ્યો ને, એક દીકરો છે ને હવે એને મૂકી દેવાનું એવું થાય, ખરાબ લાગે ને.
ખરાબ લાગે પણ તો એવડે સમજવાનું થાય ને ભાઈ.
કોને?
કોઈએ કાંઈ કીધું નથી, બરોબર?
હા
અને એ ગયા છે. આપણે એક કલ તો સમાધાન બાદ ત્રીજી કલ કર્યું.
હા, પણ એટલે અત્યારે જે કાંઈ તમારા અંદરો અંદરના મામલા હોય એ હવે ન્યાયમાં કાંઈ જો બાયુમાં તમે બધાને ઘરે હાલતું હોય, કાંઈ તમારે એકને ઘરે ન હોય.
હા, એવું નથી ભાઈ, સહન કરવું પડે ને.
હા, એ તો અમે અમારી રીતે એની વાત તો કરી હોય, સમજાવવાનો પ્રયત્ન કર્યો હોય, પણ હવે આ ગેલાભાઈ વાત નથી થતી એટલે હવે તમારા જે પપ્પા.
હું હજી.